નમસ્કાર મિત્રો, હું Shaimee oza લફ્ઝ આપ સમક્ષ એક રચનાની પ્રસ્તુતિ કરું છું, જેના શબ્દ છે સ્ત્રી. સ્ત્રીઓ વિશે બહુ સાહિત્ય લખાયું છે, એમાંની એક કવિતા આપ સમક્ષ પ્રસ્તુત કરું છું. જીવનની એક કહાની તારા વગર છે નકામી, જીવનની એક એક કહાની તારા વગર છે નકામી. તું દરેક કહાનીનું હૃદય છો, તું દરેક કહાનીનું હૃદય છો. અંત અને આરંભ તું છો, અંત અને આરંભ તું છો. એક એક પાત્ર, એક એક પાત્ર તારાથી તો ઉજળા છે, તારાથી એક એક પાત્ર ઉજળા છે. નિષ્ફળતા અને મોતને ઝેર સાથે મિત્રતા કરવાની આદત પડી ગઈ છે અમને. થોડી દુશ્મનાવટ પણ થઈ જાય છે કોઈ વાર. ઝેર સાથે થોડી થોડી મિત્રતા તો થોડી દુશ્મનાવટ પણ થઈ જાય છે. છતાંય જીવનની પરીક્ષામાં પાસ થવા પાના ભરવાની શોખીન છું. ગમતા વ્યક્તિ સામે ઝૂકી જાઉં છું ત્યારે મીણ બની જાઉં છું, પણ જ્યારે વાત સ્વાભિમાન પર આવે, વાત જ્યારે સ્વાભિમાન પર આવે ત્યારે તેજ તલવાર બની જાઉં છું. જ્યારે હું તેજ તલવાર બની જાઉં છું. જ્યારે અસ્તિત્વની વાત આવે ત્યારે મહિષાસુર મર્દિની બની જાઉં છું. લડત મજાની આપીને, લડત મજાની આપીને માર્ગ ઉપરના કાંટા સાફ કરતી કરતી જાઉં છું. સમય સમયે મારી પરિભાષા અને ભૂમિકા બદલાય છે. સમય સમયે મારી ભાષા, પરિભાષા અને ભૂમિકા બદલાય છે, મારા પાત્ર બદલાય છે, મારું કર્મ બદલાય છે. વહેતા પ્રવાહ સાથે પોતાની જાતને ઢાળતી જાઉં છું. જ્યારે સૌનું ગમતું થાય, જ્યારે સૌનું ગમતું થાય ત્યારે હું લાડકવાઈ અને ન ગમતું થાય તો અળખામણી બની જાઉં છું. જ્યારે સૌનું ગમતું થાય ત્યારે હું લાડકવાઈ અને ન ગમતું થાય તો હું અળખામણી બની જાઉં છું. જ્યારે પોતાના સ્વાભિમાનની લડત લડવાની આવે ત્યારે જીદે ચડું, જ્યારે સ્વાભિમાનની લડત લડવાની આવે ત્યારે હું જીદે ચડું, ત્યારે હું પોતાને જાતને સૌ માટે અળખામણી બનાવતી જાઉં છું. જ્યારે સ્વાભિમાનની લડત આવે મારી જિંદગીમાં ત્યારે હું સૌ માટે અળખામણી જ બની જાઉં છું. સમય સમયે બદલાતી મારી પરિભાષા, પોતાની જાતને મીણની જેમ અથવા તો પાણીની જેમ ઢાળતી જાઉં છું. પાણીના પ્રવાહની જેમ, સોરી, પાણીના પ્રવાહની જેમ હું પોતાની જાતને ઢાળતી જાઉં છું. સમય સમયે મારી બદલાતી પરિભાષા, વહેતા પ્રવાહની સાથે પોતાની જાતને હું ઢાળતી જાઉં છું. અળખામણી તો લાડકવાઈનો ભેદ સોલ્વ કરતાં કરતાં થાકી જવાય છે. અળખામણી અને લાડકવાઈનો ભેદ સોલ્વ કરતાં કરતાં થાકી જવાય છે. ત્યારે પોતાની જાતને આધ્યાત્મ તરફ વાળતી જાઉં છું. ત્યારે હું પોતાની જાતને આધ્યાત્મ તરફ વાળતી જાઉં છું. ઝેર કે મોતનો ડર નથી મને, ઝેર કે મોતનો ડર નથી મને. મોત સાથે તો મિત્રતા છે, મોત સાથે તો મિત્રતા છે. સારી ટીપે ટીપે તો ઘણીવાર ઝેરને સફાળું પી જાઉં છું. ઝેરને હું ટીપે ટીપે અથવા તો સફાળું પી જાઉં છું. જ્યારે ધૈર્ય હોય, જ્યારે ધૈર્ય હોય, ત્યાગ હોય ત્યારે હું સીતા, વિરહ હોય ત્યારે રાધા કે મીરા બનતી જાઉં છું. જ્યારે ધૈર્ય રાખવાનું હોય ત્યારે સીતા અને ત્યાગ અને વિરહની વાત આવે ત્યારે રાધા કે મીરા બનતી જાઉં છું. શિક્ષા મેળવું ત્યારે સરસ્વતી, ગૃહ પ્રવેશ કરતી વખતે ગૃહલક્ષ્મી, તો કોઈ વાર ભરણ પોષણની વાત આવે તો અન્નપૂર્ણા, સ્વયંના અસ્તિત્વની વાત આવે અથવા તો પોતાના ગમતા વ્યક્તિત્વના અસ્તિત્વની વાત આવે તો ભવાની સતી, અને તપસ્યાની વાત આવે તો પાર્વતી બની જાઉં છું. તપસ્યાની વાત આવે તો પાર્વતી બની જાઉં છું. સહનશક્તિનું કોઈ મારું પારખું કરે, કોઈ મારી સહનશક્તિની જો પરીક્ષા લે ત્યારે હું રક્તનયની ખપ્પર ધારિણી કાલરાત્રિ દુર્ગા બની જાઉં છું. જ્યારે કોઈ મારી સહનશક્તિની પરીક્ષા કરે ત્યારે હું રક્તનયની ખપ્પર ધારિણી કાલરાત્રિ બની જાઉં છું. અમને સમાધાન અને ત્યાગ સાથે મિત્રતા જબરજસ્તી કરાવવામાં આવે છે. અમને ત્યાગ, સમાધાન સાથે, સમાધાન અને ત્યાગ સાથે મિત્રતા જબરજસ્તીથી કરાવવામાં આવે છે. નસીબને કોસવાની જગ્યાએ, નસીબને કોસવાની જગ્યાએ હું પોતાની જાતને સ્વયં અરીસો બતાવીને, પોતાની જાતને કોસવાની જગ્યાએ સ્વયં અરીસો બતાવીને પોતાના જીવનની કહાનીને, પોતાના જીવનની કહાનીની થોડી થોડી જોડણીઓને સુધારતી જાઉં છું. થોડી થોડી જોડણીઓને સુધારતી જાઉં છું. અસ્તુ, આપણે આવી જ રચના સાથે મળતા રહીશું. The king of news સુરતની ચેનલ છે, એને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને મારી ચેનલ છે દિલ સે નિકલા હુઆ એક એક લફ્ઝ, જો ગમે તો સબસ્ક્રાઈબ કરજો વિડીયોને અને લાઇક કરજો અને કોમેન્ટ પણ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. ફરીથી આપણે આવી જ રચના સાથે મળતા રહીશું અને પ્રસ્તુત થતા રહીશું. Bye bye.